ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી મિત્રો. હું છું નીરજ મકવાણા. આપણે જઈ રહ્યા છીએ કોટડા. તો મિત્રો, કોટડા પહોંચીને જ તમને આગળનો કોટડા અને મંદિરનો નજારો દેખાડો.
One hour later.
Finally મિત્રો, અમે કોટડા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કોટડાનો નજારો. આ બધી દુકાનો છે, આ મંદિર છે. કોટડાનું મંદિર નથી, નીચે જે આવેલું છે એ મંદિર છે. પછી અમે આગળ જતા હતા, ઉપર ચડતા હતા. મિત્રો, અમે ઉપર ચડીને પહોંચી ગયા છે મા ચામુંડાના કોટડા ઉપર મંદિર. મંદિર પર ખૂબ સરસ છે. મિત્રો, ચાલો આપણે મા ચામુંડાના દર્શન કરી લઈએ. જય માતાજી, જય ચામુંડમાં. મંદિરની અંદર એટલી શાંતિ હતી કે મગજ એકદમ ઠંડુ થઈ ગયું, શાંત થઈ ગયું. આ છે ત્રિશુલ, જેમ માતાજીને માનેલા ત્રિશુલ હોય તે અહીંયા ચડાવે છે. પછી મેં પાડી લીધા થોડાક ફોટા. તમે જોઈ શકો છો મંદિરનો નજારો પણ ખૂબ સરસ છે. બહાર નીકળીને આ બધી દુકાનોમાં મેં જોયું તો કંકુ, ધૂપ, આ રીતે પ્લાસ્ટિક ફૂલ, કંકુ વગેરે મળતું હતું. મંદિરની બહાર ને મંદિરમાં એટલી બધી ભીડ નહોતી, કેમ કે અમે દિવાળી પછી છેલ્લે છેલ્લે વેકેશન પૂરું થયું ત્યારે ગયેલા. બધા એમ કહે છે કે અહીંયા કોટડામાં કંકુ એટલું મસ્ત મળે છે, એટલે અહીંયા કંકુની દુકાન ઝાઝો ભાગ વધારે છે. મંદિર જોઈને અમે નીચે ઉતરી ગયા, કેમ કે અમારે જોવાનો તો દરિયો, કોટડાનો દરિયો ખૂબ સરસ છે. અહીંયા ફોટાવાળા, ટેટુ વાળા પણ ખૂબ ઝાઝી દુકાન છે. જેને ફોટા પડાવવા હોય કે ટેટુ પડાવવું હોય અહીંયા પડાવી શકે છે, સસ્તામાં પાડી દે છે. અમે ઉતરી ગયા નીચે અને પહોંચી ગયા દરિયે. તમે જોઈ શકો છો દરિયે પહોંચી ગયા. આ છે કોટડાનું મંદિર અને આ છે નીચેનો દરિયો. ખૂબ સરસ છે દરિયો પણ, ચોખ્ખો છે થોડોક.
દરિયા પર આ જીપ્સી, ઘોડા, નાસ્તાની દુકાન, બરફની દુકાન, ફોટા પાડવાની. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા દરિયા કિનારે જીપ્સી પણ ઘણી બધી છે અને લોકો એટલી બધી ભીડ નથી, કેમ કે દિવાળી વેકેશન પૂરું થઈ ગયું છે એટલે બધાના શહેર તરફ રવાના થઈ ગયા છે. દરિયો ખૂબ સરસ છે અને પવન પણ સારો આવતો, સારો એવો આવતો હતો. તમે જોઈ શકો છો, દરિયા કિનારે પાણીપુરી, ભેળ અને ભૂંગળા બટેકા અને સોડાની જેવી લારીઓ હતી.
Two hours later.
માતાજીને દર્શન કરીને દરિયો કિનારો જોઈને પછી અમે નીકળી ગયા ઘર તરફ.